तो देखो बज गए, अभी हमारा टाइम हो चुका है 7:45। Welcome to my new blog. आप सभी का स्वागत है हमारा બ્લોગમાં. મિત્રો, સબ મિક્સ, બધું મિક્સ થઈ ગયું, ગુજરાતી, હિન્દી, અંગ્રેજી. તો જો વાગી ગયા છે સવારના 7:45 અને હવે તૈયાર થઈ ગયા છે આપણે ઓફિસ જવા માટે રેગ્યુલર ડે પ્રમાણે. તો મિત્રો, સવારમાં ચા નાસ્તો કોફી થઈ ગઈ, બરોબર કમ્પ્લીટલી. જો હોમ મિનિસ્ટર અમારા પીસીની કરી રહ્યા સાફ સફાઈ ફર્સ્ટ ક્લાસ. અને હવે આપણે થઈ ગયો ટાઈમ એટલે જઈએ ઓફિસ, મળીએ આવીએ સાંજે. જો મિત્રો, વાગી ગયા છે 6:45 અને આજે થઈ ગયું છે આપણે લેટ. અને હોમ મિનિસ્ટરે મંગાવી તો શું મંગાવી હતું?
ઘઉંનો લોટ.
બાજરીનો લોટ, કારણ કે અમે બાજરીનો લોટ ખાઈએ છીએ. રોટલો બનાવીએ છીએ. 2 દિવસથી રોટલો બનતો નહોતો. ખીચડી બીચડી બનાવવા મૂકી દીધી છે. અને બીજી એક ડિમાન્ડ હતી. બીજી શું ડિમાન્ડ હતી?
પાવ લાવવાના હતા વડા.
હા, વડાપાવ લાવવાના હતા, પણ એ આપણે ભૂલાઈ ગયા છે. તો આપણે મસ્ત મજાની કાકડી અત્યારે મળી જઈ છે. થોડી લાગે ભૂખાઈ દે.
તો લેતા આવ્યો તો.
ના લવાય, હેલ્ધી હેલ્ધી વસ્તુ ખવાય.
એ હલ્દી નથી.
હેલ્ધી ના કહેવાય. ઠીક છે મિત્રો.
કોક વખત તો ખાવાની જિંદગી, કોક વખત તો ખવાય.
તો જિંદગીમાં આપણે કોક વાર તો ખાધેલું જ છે.
ચાણે ખાધું છે.
બરાબર.
કોક વખત મરચું તો શીખે ચાણે ખાધું, પણ હું કહું મરચું આપણે બહુ
મરચું તો પેલું થઈ ગયું એટલે ના ખવાય.
કેન્સર બી ના હોય તો કોક વખત ખાઈ લેવું, કઈ નહીં.
ના ખવાય.
ચાલે, મરચું એવું એટલું બધું ના હોય પેલું. આપણે ક્યાં રોજ રોજ ખાવું?
હા, સાચી.
વર્ષમાં એક બે વખત ખાઈએ એમાં કઈ થાય નહીં.
ઠીક છે મિત્રો, થોડો નાસ્તો બાસ્તો કરી ફ્રેશ થઈને પછી જોઈએ શું થાય છે. જઈએ તો પછી લેતા આવીએ મરચું અને
ઓ ડબલ લઈ લાવવાનું.
તો બે વસ્તુ ભરી લાવી નાખી. કોક દી કઈ લેવાય ને તેમ.
ના લવાય, ના ખવાય.
અરે ખવાય. ઠીક છે મિત્રો, ડિસાઈડ થશે આપણે અડધી કલાક રહીને.
મારા બાબુના વગર તો મને વારી ના વારે.
ઓહો, તો ફાઇનલ મિત્રો હવે જવા જઈ રહ્યા છે. હવે શું લાવવાનું બોલો કે હાલો.
એ હોય માપે માપે ખાવાનું લાવજો.
સારું ચલો, તમે માપે માપે લઈને આવો, બરાબર.
પછી રોટલા બનાવું, રોટલા બનાવી ખીચડી બની છે અને શાકે બની ગયું બે.
હા, ઓકે ચલો ઠીક છે. તો માપે ઓકે ચલો.
યાદ કરી લેતા આવજો.
તો મિત્રો, જો આપણે આવી ગયા છે બજારમાં, હવે અહીંયાથી લઈ લઈશું બધી વસ્તુ અને તમને ઘરે જઈને બતાવશું શું લેવા આવ્યા છે, બરાબર? જોવાની મજા આવશે. જોઈએ શું રહે છે રિએક્શન આપણા હોમ મિનિસ્ટરનું, કારણ કે આપણે કંઈક વધારે જ વસ્તુ લેવાના છે. ચલો મિત્રો, જુઓ તો 7:45 વાગી ગયા ને લઈને આવી ગયા આપણે લઈને વડાપાઉં. અને આજે આપણું જમવાનું તો છે ફુલેવરનું શાક, બટેકાનું શાક, ખીચડી અને અહીંયા ચાલુ છે હોમ મિનિસ્ટરના ચિંતન જોડે ડિસ્કશન.
જોયો મોબાઈલ? અને પેલા લગ્નનો ચાય નહીં, 2 દાડા થયા. કાલ આલી ઘડિયાળ ને?
હા,
ઘડિયાળ કાલ આલી પમદી પમદી આલી દીધી.
પમદી હાલ લીધી જમ. કોણ પૂછે? તો ચિંતનનો ફોન ચાલુ છે ફર્સ્ટ ક્લાસ.
ચિંતન.
ચમ હાલે છે કઈ બ્લોગ ચાલુ? બોલ.
અત્યારે આયા ખેતર જઈને કે અમે.
જય ભોલે, જય ભોલે. બ્લોગ ચાલુ હે. હા, ના વડાપાવ ને પાવ ભાજી લાયા હતા તાર મમ્મી માટે સ્પેશિયલ. તો કે મારા બાબુ ઘડે મારે વડાપાવ ખાવો કે. હા, કે બાબુ ખાતો એટલે મારે ખાવું કે.
અલી હોય.
ઓકે, ઠીક છે મિત્રો, તો જમવાનો ટાઈમ થઈ ગયો છે અને આપણે બીજું જુઓ.
અને પ્રતિક ક્યાં ગયો તાર?
હા, બીજું શું લાયા છે?
એવું હા.
તો બીજામાં મુખવાસ લાયા છે, સિંગ દાળિયા, મુખવાસ. જો સિંગ દાળિયા લાવી દીધા છે આપણા માટે, સિંગ
હા રે.
અને આ મુખવાસ. તો આ ત્રણ વસ્તુ, બરાબર?
હા, સીધા નવરાય.
ત્રણ ચાર વસ્તુ લાવી દીધી છે.
નવરાય.
હા, આવું છે મિત્રો, ખર્ચો કર્યો બુલ.
તે નવરાય નવરાય ના કરવાનો હોય. હાથ પગ ધોઈ લે તો હાથે.
ઠીક છે મિત્રો, તો જો ચાલો જમી લઈએ.
તે શું ખેતર ત્યાં હોય છે?
મસ્ત મજાનું જમવાનું તૈયાર થઈ ગયું છે આપણું અને ગરમી પણ ખૂબ છે. કાલે વરસાદ પડ્યો તો વરસાદના લીધે આજે ભરપૂર ગરમી પડી રહી છે. તો મિત્રો ચાલો જમી લઈએ, જમ્યા પછી કરીએ વાત.
હા હા.
ત્યાં સુધી બના રહેજો અમારા સાથે બ્લોગમાં એન્ડ સુધી, કારણ કે અહીંયા આપણે ડિસ્ટર્બન્સ બી ચાલુ છે, ફોન ચાલુ છે, એટલે આપણી કચકચ કચ વાતચીત ચાલુ રાખે છે એટલા માટે.
તે ચિંતન હાથે નહીં લે છે ને, એ તો નહીં લીધું છે ને. ચિંતન નહીં નહીં લેતો.
ઠીક છે મિત્રો, મળીએ જમીને. જો મિત્રો, તો ફર્સ્ટ ક્લાસ નહીં. જો મિત્રો, ખાઈ પીને રેડી થઈ ગયા, હવે ચાલીને પણ આવી ગયા. આજનો દિવસ એક આપણો આવો રહ્યો. ચાલો આ બ્લોગમાં આપણે અહીંયા જ એન્ડ કરીએ. મળીએ ફરીથી નવા બ્લોગમાં. ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ, take care, bye, good night.